હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે વેલાડા ખાતે રામદેવપીર મંદિરના લાભાર્થે અત્યાર સુધી આપણે ત્રણ જેટલા સક્સેસફુલ ડ્રો કરી ચૂક્યા છીએ અને ચોથો ડ્રો થવા જઈ રહ્યો છે. મિત્રો, આ ચોથા ડ્રોમાં જે કૂપનની કિંમત છે 399 રૂપિયા, જેમાં આ વખતે 2100 ઇનામ રાખવામાં આવ્યા છે. ખાસ તો પહેલું ઇનામ છે સ્કોર્પિયો અથવા થાર, એના પેટે 13,51,000 રૂપિયા રોકડા. ત્યારબાદ બીજું ઇનામ છે ટાટા પંચ, ત્યારબાદ ત્રીજું ટાટા નેનો કાર, ત્યારબાદ ટ્રેક્ટર, બાઇક, એક્ટિવા, આવા 2100 ઇનામો છે. એટલે અત્યાર સુધી કદાચ સૌથી વધુ ઇનામો કહી શકાય. મિત્રો, આ ડ્રોનું એન્કરિંગ કરવા માટે હું વેલાડા આવવાનો છું. અત્યાર સુધી ત્રણેય ડ્રોમાં એન્કરિંગ મેં જ કર્યું છે અને ડ્રો ખુલવાની તારીખ છે 5/11/2025. મિત્રો, અગર તમે તમારું કિસ્મત અજમાવવા માંગો તો અહીં એક નંબર આપું છું જયપાલભાઈના, તમે એ નંબરનું કોન્ટેક્ટ કરી શકો છો અને ત્યાંથી તમે તમારું કૂપન મેળવી શકો છો. જયપાલભાઈના મોબાઈલ નંબર છે એ છે 72839 01719, 7283901719 આ નંબર છે. સ્ક્રીન ઉપર પણ એ નંબર ગોળ ગોળ ઘૂમી રહ્યા છે, આપ જોઈ શકો છો. તો ચોક્કસથી જયપાલભાઈનો કોન્ટેક્ટ કરી અને તમે તમારા કૂપન મેળવી શકો છો. Thank you.